सात जुलाई रोज अपना भगवान श्री जगन्नाथ जी अषाढ़ी बीज रथयात्रा है आम सूरत शहर खाते कुल सात जटला रथयात्रा आयोजन है चार शोभायात्रा है एक महाप्रसाद आयोजन है आम खास कर अपनी जो यात्राओं में अलग अलग विस्तार में यात्रा निकल से अने जो मुख्य यात्राओं में एक रेलवे स्टेशन थी चालू थी ने जहाँ गिरपुरा इस्कॉन मंदिर तक जैसे जो है જે બી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે શ કોણ મંદિર માં યાત્રા હોય છે આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મૈધરપુરા રેલવે સ્ટેશન પાસેથી આમાં લગભગ જો 40 થી 50 હજાર લોકો જયરે પ્રોસેસમ નિગર્ષણ પછી આવના આગળ જે રીતે રસ્તો આવતો રહેશે આમાં ટોટલ જો લાખોની સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર 8 થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે એના ધ્યાન મે રાખીના જો શહેર પુરે સમગ્ર જો અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુરૂપ થાય અને કોઈ પણ પ્રકારને તકલીફો ન પડે એના ધ્યાન મે રાખીને ટોટલ કુલ 4000 જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપના ગોઠવવામાં આવેલા છે અને એના સિવાય જો કુલ 3 જોયે અમારા સેક્ટર જો જેસીપીસ અને 8 જેટલા ડીસીપી અને 20 એસીપી અને 41 PI કરી 150 જેટલા PSI ઓ સાથે 4500 ના બંદોબસ્ત ડિપ્લોય રહેશે ટ્રાફિક ને સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોનો ભી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય આ પ્રકારનું વ્યવસ્થાવ કરવામાં આવી છે અને આગળથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવલા જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રો ના જો બેરિકેડિંગ છે એના ભી એડજસ્ટ કરવામાં આવેલા છે જેતિર શરીરિત ધ્યાનથી પસાર નીકળી શકે જો અને સાતો સાત પુરા સમગ્ર રૂટ ઉપર દ્રોન કેમેરાઓ થી અપના એના સર્વેલન્સ કરવા માંસે એના માટે કુલ 7 જેટલા દ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાને વ્યવસ્થા સારી તે જળવાય એના ધ્યાન રાખશે અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકને વ્યવસ્થા માટે કોઈ પહેલા થી આપણે એલર્ટ ਕਰਵਾવાનો હોય તો દ્રોન કેમેરાનો અમે યુઝ કરવાનો છે સાતો સાત 600 જેટલા બોડી વન કેમેરા રહેશે જો અમારું પોલીસના જવાનો અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે સમગ્ર ચીજોનો કંટ્રોલ રૂમમાં લાઇવ અમે જોઈ સકીએ એના માટે જો બોડી વન કેમેરા 600 જેટલા કેમેરા રહેશે અમુક જગ્યાઓ ઉપર જો વિડ્યુ કેમેરા ના આયોજન કરવામાં આવેલા છે આ સમગ્ર રૂટ ઉપર જો અમારો ફિક્સ કેમેરા છે करीब 800 870 870 જેટલા કેમેરા સીસીટીવી કેમેરા છે જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જે નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે જે જો અમે સૂચનાઓ આપવા માંગતા હોય એ જો લોકોના પોલીસના અને સાથોસાથ જો અમારું જો દર્શનાર્તી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે એના માટે અત્યારે જે ગયાઠવાડીયામાં આ સમગ્ર દોર થાતો રૂટ પર કુલ 50 જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પર જો ઉભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી સકીએ અને આ સમગ્ર રૂટના અવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ મારા અધિકારીઓ માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે ત્રણ વાગેથી કરશે જોઈએ એના પહેલે બી ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે સુભદ્રાજીને બલરામજીને કૃષ્ણ ભગવાનના અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે પગે રહેશે जनरली जारी यात्रा में आ लोग गैरलाभ लेता हो पिक पॉकेटर्स तो एना पीपी से जेना पिक पॉकेटर्स पीपी बोलीए छे आ ना टीम आज थी जन क्राइम ब्रांच पीसीबी ना, पीसी ना। टीमों आज थी आ लोगोंट ने जो अगौना वर्षों में जो पकड़ाया कार्यवाही कर लगी जैसे જેતી યાત્રાના દિવસે જો આ પ્રકારનો કોઈ બનાવો ના બને અને બનાવો બનતા અટકાવી સકીએ અમે લોકો તો સ્ટેમ્પિડ માં થવું જોઈએ તો બળબળ આવવા પડે પ્રિકોશન લેવાય છે આપણે શું ધ્યાન રાખીએ અ અમારા માટે આજે અમારી મીટિંગ હતી જો સવારે જો જે મીટિંગોમાં ચર્ચા થઈ કે એક અપને માટે ચેલેન્જ છે કે સ્ટેમ્પિડ વગેરે કોઈ એવા ઘટના ન બને જેના ધ્યાન મે રાખી જ ના અમે લોકો barricade જો મેટ્રોના બેરિકેડ જો સકલામન દૂર કરવા માટે જે પ્રયાસો કરે અને થઈ ભી ગયા જો યાત્રા નીકળે સાથો સાથ જો દર્શન કરવા માટે જારે પળા પડી કરે છે ત્યારે દર્શન ન કે એના માટે જો અમે લોકો વ્યવસ્થા કરી છે કે જો વધું ડિપ્લોયમેન્ટ એવા સર્કલ ગુજરાત કે સર્કલ થઈ ગયા બીજે જેા રેલવે સ્ટેશનથી ચાલુ થાય છે આવનાર અમુક અમુક જો અમે 8 10 જગ્યાઓ જો નક્કી કરે છે ત્યાં પોલીસને એવા ડિપ્લોયમેન્ટ કરીએ છે કે લોકો દર્શન ભી કરે मंदिर आयोजकों से भी चर्चा करना कि आ लोग पड़ापड़ी नहीं करे साथ प्रसाद जो कोई एवं फेंके नहीं लैवा पढ़ापढ़ी नहीं करें, जो नहीं माटे नहीं करें। आ आ माटे जो नया एक चैलेंज है जे सारी रीते जो एना वर्कआउट करे कि खूब सरस रीते यात्रा पसार थाय पड़ापड़ी नहीं करे जाए સુરત માં રથયાત્રા ને લઈ તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે સુરત શહેર પોલીસ દ્વારા પણ જે રથયાત્રા ને લઈ બંદોબસ્ત છે તેના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે તો સુરત શહેર પોલીસ દ્વારા જે અ ને બાબતે પણ જાહેરનામું સુરત પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલું છે જેમાં સુરતમાં જે રોજ રથયાત્રા નીકળશે સુરત રેલવે સ્ટેશન રોડ ખાતેથી નીકળશે જે દિલ્હી થઈ સર્કલ થી સહારા દરવાજા તેમજ રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટથી માન દરવાજા માન દરવાજાથી ઉધના દરવાજા બ્રિજ બ્રિજની નીચેથી મજુરા ગેટ તથા અધવા ગેટથી સડા બ્રિજ થઈને ગુજરાત ગેસ સર્કલથી ચોકસીવાડી ઋષભ ચાર રસ્તાથી રાંદેર થી નવયુગ કોલેજથી તાડવાડી ત્રણ રસ્તા पालनपुर पाटिया आग ओवर ब्रिज जांगीपुरा ओवर ब्रिज नीचे ना तीन रास्ता है इस्कॉन मंदिर मंदिर ખાતે રાત્રે પૂરી થસે તો રથયાત્રામાં પોલીસ દ્વારા રથયાત્રાના તમામ રૂટ ઉપર બોડી વોન કેમેરા સીસીટીવી કેમેરા તેમજ ડ્રોન કેમેરા દ્વારા તમામ રૂટ રથયાત્રાના રૂટ ઉપર તમામ નજર રાખવામાં આવશે તો જે રૂટ નજર રથયાત્રા રૂટનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં વાહન વ્યવહાર પર પ્રતિબંધ લગાવવામાં આવેલો છે તો સુરત શહેર પોલીસ દ્વારા તમામ રીતનું બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે તો જે કેમેરા ડ્રોન કેમેરા બોડી વોન કેમેરા દ્વારા રથયાત્રાના તમામ રૂટ ઉપર તકેદારી ભાગ રૂપે ઝીણવટ પૂર્વક નજર રાખવામાં આવશે કેમેરામેન યાસીન વિમન સાથે રશ્મિ રાણા